આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરો, જાગો હિન્દુ જાગોના નારા લગાવી કાશ્મીરના પહેલગામની આતંકવાદી ઘટનાને બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વખોડી કાઢી આતંકવાદીઓનું પૂતળા દહન કરાયું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલના આતંકવાદીઓ દ્વારા પ્રવાસી લોકોને નામ અને ધર્મ પૂછી ગોળી મારી હત્યા કરવામાં આવતા આ આતંકી કૃત્યમાં 27 જેટલા નિર્દોષ હિન્દુ નાગરિકો તથા બે વિદેશી નાગરિકોની હત્યા કરવામાં આવતા આતંકવાદી દ્વારા કરવામાં આવેલા કૃત્યનો બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ સખત વિરોધ નોંધાવી 23 એપ્રિલ અને બુધવારના સાંજના સમયે બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો એકઠા થઈ આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરો, જાગો હિન્દુ જાગોના નારા લગાવી આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે. આજે હિન્દુઓને નિર્મોહિત હત્યા કરવામાં આવી છે, જેને પહેલગામમાં પૂછી પૂછીને, ભાઈ તારું નામ શું છે, તું કેવો છું, હિન્દુ છો, તો એને મારી નાખવામાં આવ્યો છે. ત્યારે આજે બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અઢારે સમાજ વરણ આ પહેલગામ હત્યાનો વિરોધ કરે છે અને સરકારશ્રીને કહેવામાં આવે છે કે હવે પાણી સરથી ઉપર થઈ ગયું છે, એટલે જો હવે આ છેલ્લી ચેતવણી છે, કારણ કે ક્યાં સુધી હિન્દુઓ આ અત્યાચાર સહન કરશે, ક્યાં સુધી આ હિન્દુ અત્યાચાર સહન કરશે? આવા વ્યક્તિઓને કોઈ સજા નહીં, કોઈ પકડવાનું નહીં, એને સીધું ગોળીબાર થવો જોઈએ. અને આ એક હત્યા કરે એની સામે 10 10ની હત્યા થવી જોઈએ, ત્યારે આ ભારતમાં આ દૂષણ જશે. તે પહેલા આ ભારતમાં દૂષણ જાય એવું નથી. અને હું ટ્રમ્પને નમસ્કાર કરું છું અને હું તો એવું કહેવા માંગુ છું કે ટ્રમ્પ નહીં પણ હિન્દુસ્તાનનો કાયદો એવો થવો જોઈએ કે આવા વ્યક્તિઓને એનું નાગરિકતા તો ઠીક છે, પણ આવા વ્યક્તિઓને સીધી ગોળીબાર થવું જોઈએ. એને ફરી ક્યારેય આવા વ્યક્તિ, આવા પ્રવૃત્તિવાળા વ્યક્તિઓ ભારતમાં રહેવા ન જોઈએ. ચાહે કોઈ પણ હોય, આપણા જયચંદ હોય તોય ભલે, જે જે એના ખોળે બેસતા હોય એને પણ કહેવામાં આવે છે, આતંકવાદીના ખોળે બેસતા હોય, આ પ્રવૃત્તિના ખોળે બેસતા હોય, એવા રાજકારણીયા હોય, એને પણ કહેવામાં આવે છે કે સમજી જાજો, હવે સમજી જાજો, આ છેલ્લી ચેતવણી છે.